જનમંચ ન્યૂઝ ચેનલે ફક્ત YouTube ઉપર 1 કરોડ 55 લાખ વ્યૂઝ, 1 કરોડ 55 લાખ વ્યૂઝ મેળવી લીધા છે અને આ અપાર સફળતા માટે જનમંચ તમામ દર્શક મિત્રોનો આભાર માને છે અને આશા રાખે છે કે આ જ પ્રમાણે દર્શક મિત્રો જનમંચ ન્યૂઝ ચેનલના તમામ પ્રકાશિત સમાચારો પર વિશ્વાસ રાખી તેમનો સ્નેહ આપતા રહે. ફરી એકવાર જનમંચના તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર.